કાળુ ભરો ભરો.
હા હા, બરોબર.
લે ખેતરમાં એને ઘડિયાળ મળી હતી.
તમે રાખો કે
ના માર તો આયરી કા ગુડો હતા, છોકરો બેસી લ્યો.
તમારે કોઈ કેર નહીં પ્યારા?
ના ના તમે પેલો લ્યો, તમે પેલો ગોડો રમશે.
કશું વાંધો નહીં. ચોય જડી
અને આ ખેતરમાં મળી.
ઘડિયાળ તો જબર. હ હા, હું ઓટો મારવા જતો ખેતર.
અને હું કહેતો હતો ચોકન જઈને આયા એવું કયો શું શું કરવા જતા હતી?
હોવ, હા, ઘઉં ને એવું જોવા ગયો તો બે દાડા છે પાયા તે જોવા ગયો તો.
એવું કેવા થયા તે કહું
હોવ, ઘઉં તો સારા થયા, આવડા આવડા થયા.
એવું એમ?
હા, તમે શું કરવા જતા?
હા રાયડો જોવા જઈએ તો વઢાવા આવ્યો હોય, મજૂર મળતા નહીં. પણ
મજૂર કરી દો.
મજૂર મળતા નહીં, તમે કોક કરો ને મજૂર ચોકથી.
એક કામ કરો, હોદના આપણા ઘેર આવો તો હું છોકરા હંગાત કેવડાવું તો છોકરો મજૂર કરી દે.
હા એવું ને, જો વાંધો નહીં તે હું આવું તમે હજે ઘરે.
હવ, નક્કી આવજો પા, કેમ કે પહ તો કાલ જ રાખો ને, કાલ વટાઈ દો.
હા નક્કી નક્કી
હું છોકરાને કેવડાવી દઉં તો છોકરો દસ મજૂર કરી દે. હા, દસ ચાલશે, દસ ચાલશે.
મજૂર કરી દે ને નક્કી. હવે ચાલશે.
બસ તાર બીજું તો શું ચિંતા,
હા હેડો તાર હું હજે આવું કહું.
કશું વાંધો નહીં. મારે હા હેડો, હું કહું તાન મારે વટાવવું હોય એટલે તમે વટી લો.
હા ઘરે હેડો હાલ. હેડો. હા
ના હોય તો હું મારે જે રાયડો હોય વટાવરાઈ દઉં.
હા મને ખાલી કરી આલજો મજૂર.
ના ના, એ તો હોદના તમે કીધું, હોદના તમે આવજો એટલે હું ફાઇનલ કરાવી દઉં એમ.
હારું તને હું કહું તમે જો ઘરે, હું જઉં માં ઘરે.
હા, ચમ આબુ નહીં ચા બા પીવા?
ના ના હવે જવું હો, હોવે કોમ હ.
ક્યાં જવું હોય? કશું વાંધો નહીં, ચા પીવા આબુ થોડો મિલ ચા.
ના ના હવે હું કહું હોજે આવું ભેગો થવા.
હા, કશું વાંધો નહીં.
તારે નક્કી કરી મિલજો પા.
હા, એ તો નક્કી જ છે, પણ તમે આવજો, ભૂલી ના જતા.
હા હું નક્કી આય.
હા, તો સવારે તમારા ખેતરમાં મજૂર આવી જા, બરાબર? કોક સાધન બાધન મેલ દેજો ગોદરે.
હા સાધન આપણે સગડું કરી દેવું તો.
હા, સગવડ ચાલી રહ્યા, કશું વાંધો નહીં હો.
એ હારું હેડો તને.
હા, હેડો.
એ જવું તને હો.
એ હા, જો મારું લાલ ભૈયા ઘડિયાળ આલી હ. આ તો બહુ જૂના જમાનાની હોય એવું લાગે હ. ઘણા વર્ષો પછી અમને મળ્યું હોય એવું લાગે. આ તો બહુ જૂની છે ઘડિયાળ તો. હા, આપણને તો કોઈ ખબર પડતી નહીં. હારું બાલ્યા દેશની હ, શું શીખક ચોની હ, કોઈ ખબર પડતી નહીં. આ તો હવે છોકરાને બતાવું તાણા ખબર પડશે કે ચોની ઘડિયાળ હ. યાર છે છોકરો, આપણને તો એવો કોઈ શોખ નહીં ઘડિયાળનો. કશું વાંધો નહીં, ઘેર જઈને પછી એને વાત એને બતાવું તો એને બધી ખબર પડશે. તો કે આપણે ભણ્યા નહીં એટલું બધું, એટલે આપણને કોઈ એટલી બધી ખબર ન પડે.
હવે તો માણસો ના દેખાય ને આવડા મોટા.
કણક કહો
કહું પૈસા આલવાનું થાય એટલે બોલાવાનું એ નહીં હોય તો
હાલી દેવું વળી ગોમ મેલીને ચો ને આવી જવાના. હા યાર, તમારા પૈસા પૈસા
યાર મારે યાર મજૂરી કઈ નહીં, મજૂરી ની બાકા મારા પૈસા.
તો તમે હાલ દો ને, પણ હું તમને હાલ દઈ.
હું તમે યાર આવો, તમે તો કેટલા વાયદા કર્યા. હાલ પૈ ખબર કે પૈસા માગો તો એટલે મને ટોકો ના પાડો તમે.
વાત તમારી સાચી હ, હું એ સમજુ મજબૂરી, પણ મારી મજબૂરી હાલ.
તો હું તાન પૈસા નહીં આલો તો પછી ઘર હું ખાલી કરાય.
બે દાડા ચેડ આવો ને તમે લઈ જાઓ બસ પૈસા,
હા તો બે દાડા ત્રીજો દાડો ના થવો જોવો કહી દઉં પણ હાલ દેજો.
કશો વાંધો નહીં. હા નક્કી હાલ દઈ.
હવે તો નહીં ત્રીજો દાડો થાય, સીધું ઘર ખાલી કરવાનું થાય.
હા કશો વાંધો નહીં.
સારું હા બોલાવતા નહીં પાહા તો જો.
હો હા, ચો એમ બોલાય તમે પૈસા માગો હોય. આવા નવા લેન લે ચો ફટકા હેક તો ઘણું મોટું જોયું આ તો હવાર હવારમાં કોઈ ખબર પડતી નહીં. અરે આવા નવા ફટકા પૈસા માગો હોય, એક તો હાલ પૈસા નહીં, પૈસા હતા પણ બિલ નહીં, એવું બધું ભરી નાખ્યું. બે બે હજાર રૂપિયા બિલ આવે કરવાનું, હવે કરવાનું હું? હવે બે દા જે પૈસા આલવા પડશે ને પાહો રહ્યો દારૂડી પાહુ ઘેર આવશે, પાહો લોચો થા. હાલ દે હું તક્ષો આ બટી ચોજે બહાર આવજે, પાણી લેતા આવજે, વસ્તુ લાવ્યો તા માટે.
ઓ આ મર્યો ચોય જ્યો નહીં. હું લાયા?
એ તો લાવ્યો હું, પેલા હું પાણી પીલા દે પાછ કહું.
આ હું ચોહી જડી
કરિયાલ હમ
ચો રખડી ના આટલું બધું
શેતર જતો ઓટો મારવા,
શું કરવા?
ઓટો મારજે તો રાયડા ઘઉં ને એવું બધું જોતા આવ્યો આપડા. અને આ લાલભાઈ જડી તૈયારી કરી શેતરમાં.
ના હોય,
હવે મને ખબર પડતી નહીં, હું કહું હું તો શોખ પહેરતો પહેરતો નહીં, કહું ઓને ખબર પડશે.
ઘડિયાળ તો કોક અલગ લાગે કાકા.
અલગ હા તે તને ખબર પડે, તું ભણેલો હો, અમે તો હવે ભણ્યા નહીં તે હવે અમને તો કઈ ખબર પડતી નહીં.
હુવા જોઈલી નહીં કદી ઘડિયાળ એવી હોય, મને ખબર નહીં પડતી.
એવું
હુવા
ચાલુ તો હે ને,
કોટો જ નહીં પડતો કાકા, શું કરવાનું?
ચાલ એ તો આ દબાય કે આ બધું બટન શું આવે આ બધું હવે થઈ જો, થઈ જાય થઈ જાય. પણ કોઈ ઓકડા બોકડા લસ્યા નહીં એટલો કહું, આપણને ખબર પડતી નહીં.
આ બધું અંગ્રેજી લખ્યું હોય તો
તે તો ભણેલો તને નહીં આવડતું?
ના,
હો નહીં આવડતું.
બધું અલગ અલગ લખ્યું જુઓ.
અલગ અલગ લખ્યું સારું હેઠ પહેરજે, હું થોડો આરામ કરું, થાકીને આવ્યો હો.
હા.
અર્જુન, આ આ ઘડિયાળ તને કેવી લાગે છે?
હા, છોકરા પહેરે એવી લાગે ઘડિયાળ જેવી ઘડિયાળ લાગે.
આર્ય, આ છોકરા પહેરે એવી છે?
તને ચેવી હે?
આ ઘડિયાળ હજુ તને હકીકતની ખબર નહીં આ ઘડિયાળ કેવી છે.
તને ચેવી હે?
આ ઘડિયાળ જો મને મળી જાય તો આખી દુનિયા પર રાજ કરું હું.
હા, એવું શું હે ઓમાં?
આ ઘડિયાળ હજુ તો હજુ તને ખબર નહીં આ ઘડિયાળ કેવી છે, ખબર? આ ઘડિયાળ આપણે પહેરીએ ને સીધા આ આ ચોપડે જોઈ, આ ચોપ દબાઈએ ને આપણે હે ને અલગ થઈ છીએ.
હા હા, જોઈ ચોપડી. હા, મતલબ
અલગ એટલે આપણે કોઈને દેખાઈએ નહીં, કોઈને દેખાય નહીં.
હા હા,
જો ઘડિયાળ જો કોઈને દેખાય નહીં ને પહ તો અરે ર આખી દુનિયા પર રાજ કરે જો મળી જાય તો હો.
વાત સાચી.
હું આકાશ જોજો કરી આખો દાડો યાર.
આ ઘડિયાળમાં મને હે ને હવે આવવાનું ભૂત જાગ્યો. ઘડિયાળ હું ગમે તો આ ઘડિયાળ તો લાય લાય ના લાય.
ઓય ના, હું આખો દાડો ફોનમાં જોજો કરો, કોઈ કોમ ધંધો હક નહીં?
હવ લાલભાઈ, કોમ ધંધો તો કોમ ધંધો અમે તો અમારે કોમ ધંધો નહીં કરવાનો લાલભાઈ.
ના છેડો માંગા ખેતરમાં
લાલભાઈ, એ ઘડિયાળમાં મારું મન મોહી ગયું યાર જબરદસ્ત.
શી ઘડિયાળ?
તમને ના ખબર પડે, તમે ચો ઘડિયાળ ને બડિયાળ જોયેલી હોય યાર.
તોય બતાવો ને.
આ નહીં, અમાર ઘડિયાળ નહીં.
એવી ઘડિયાળ નહીં જોતી, આવી તો નાહી દે.
આ બતાવો બતાવો.
તાણ
આ ઘડિયાળ જો લાલભાઈ, આ ઘડિયાળ રહી, આ ઘડિયાળ મને મળી જાય તો આખી દુનિયા પર રાજ કરું.
હા હા તો થાય કને કીધું આવું?
આ ઘડિયાળ એવી હ, તમને ના ખબર પડે હજુ આ ઘડિયાળ.
બતાવજે મને.
લાવો ને લાલભાઈ, તમારે ના ખબર પડે ઘડિયાળ આવી.
એ આ વારે કલે દેખવા દે હરખી ના. આ ઘડિયાળ ચોક દેખી લાગે હ, એ વિચારવું પડશે.
એટલે લાવો ને, આ ઘડિયાળ જો મને મળી જાય ને, આ ઘડિયાળ પાસે હું ગોડો થઈ ગયો હું.
હા લે,
આ ઘડિયાળ ગમે તે કરી લાવવી પડશે અમારી.
એવું આ ઘડિયાળમાં રહ્યો કોઈ કોમ ધંધો કરો હેડો.
કોમ ધંધો ને, આ કોમ ધંધો એટલે મળી જાય એટલે અમારે પૈસા છે, રૂપિયા જ છે નવરા. રાહો, તમારે ના ખબર પડે આ ઘડિયાળ વિશે.
ચલો આકાશ ભાઈ
એ ઉભા રહો ઉભા રહો, બતાય કે બુડા ઘડિયાળ તો બતાય.
શું થયું લાલભાઈ? ઈ આ જોઈ લ્યો,
વાહ હલ્યો જો તન ઘડિયાળ તો સારી છે.
સારી હે ને આ લાબાની છે.
વાહ અરે આ ઘડિયાળ તો હવારે મને ખેતરમાં મળી એ રીત છે. મેં કાળું ભાન આલી હ. ઓના વિશે મારે કોઈક વિચારવું પડશે, કાળું ભા જોડે જવું પડશે પાહુ. આ ઘડિયાળ તો મેં કાળું ભાન આલેલી એવું જ લાગે. મારે નક્કી કરવું પડશે, પેલા ઘરે જઈને ચેક કરવું પડશે. એ રીત ઘડિયાળ લાગે મને.
ઓ લાલભા, ચોકન હેડે.
હા આ કાળુજી ઘરે જવું?
હું કોમ કરી રહ્યું, કોમ કરો કોઈ?
ના ના, કોમ હતું એમનું એટલે.
આ કોમનું બોમનું કહેતા નહીં યાર તમે તો અમન.
તમ કોઈ કહેતું નહીં કોમનું?
તાન અમન તો કોમે લઈ જતા નહીં તમે.
તું આખો દાડો દારૂ પીને પડી રહી, કોણ કોમે લઈ જાય?
ચમ અમે કોમ નહીં કરતા?
ચોંગ કરી
તો પીવા દખે તો કોમ કરીએ હે, ચમ ના લઈ જાય?
એ કોઈ કોમે લઈ જાય? પી જો ચોઈ લઈ જાય કોઈ?
એટલે અમારી કોમ થાય એવું તમારી ના થાય.
હું શું કરી તમે કોમ?
જેટલું કર્યું હજુ આ કાઢભાંગ કોમ કરી આલ્યું, પૈસા નહીં આલ્યા મારા.
આ લખાય તો નરા ડખા કર્યા, ચોઈ ભેગો થયો મને તો.
તો મારા આબુ કાઢભાંગ કરે.
તારે નહીં આ બધું ઘરે જા.
એટલે યાર લેવાના બે દાડાના પૈસા.
હાર તું આ હેડ હેડ.
તો હેડો તાન, અને પૈસા ના આલો ને હું તો હવે ઘરે જ ખાલી કરાવવાનો હું.
એટલે તારા પૈસા થઈ ગયા, આખું ઘર ખાલી કરી દે.
તાને યાર આ બે બે દાડે પાછો જતો હું, બે દાડાનો વાયદો આલીને જતો.
એમ કેટલા લેવાના?
લેવાના મજૂરી બે દાડાના ચેલા થાય?
બે તારા દોઢસો રૂપિયા મજૂરી થાય.
લાલભા, પૈસા તો મારા કારભા હાલશે જ, પણ આ તમે શું શીખા ઘડિયાળ ઘડિયાળનું કોક બકીને આવતા હતા રસ્તા?
હા હા, એટલે એવું છે ખબર છે, મને સવારે ઘડિયાળ મળી હતી તે બે જણા તો કન છોકરા આપણા ગામના રે નહીં, આ પેલા નહીં ઈરા વાતો કરતા હતા.
હા હમ છે છોકરા પેલા બે રખડેલા જ હશે બે ભાઈઓ.
ઉવ્વ, ઈરા રખડેલ ઈરા વાતો કરતા કે આ ઘડિયાળ છે ને બહુ કિંમતી છે ને જાદુ છે એવું કહેતા હતા.
હવે હા હમ જે આઈડી તમાર વાળી તાન
આ નહીં, સવારે મને ક્ષેત્રમાં મળી હતી, મેં કાળું ભાન આલી.
કાળુભાન ઓ તમે તાન હું હારું પૈસા લેવા જો ને તાન એના હાથમાં ઘડિયાળ હતી, તો એની ઘડિયાળમાં શું હોય એવું
ઉવ્વ, હા હા, એ રીત ઘડિયાળ તને એ તો મને કોઈ ખબર નહીં. આ આ પેલા બે જણા રખડેલ વાતો કરતા હતા.
તે નકર લઈ લો ને, કઈ જો કોક જાદુ બાદુ જી નીકળી ને ઘડિયાળ તો ઈરા નહીં આ બાજુ આપણે આગળ
ના ના, પૂછીએ ખરી, હજુ નકશે ચેક નહીં કરી મેં બરોબર કે એ રીત છે કે નહીં એ રીત.
તો લઈ લેજો, નકર પાહે ને અરે ને અમે કશું પૈસા હાલતા નહીં, આના તો પૈસા નહીં તો આટલા ઊંચા હેડે હ, અને કોક થઈ જાય ઘડિયાળી હોય ને કોક જિંદગી બની જાય તો કેટલા ઊંચા હેડ છે.
હેડો જોઈએ હેડો. હા, ના ના, એ તો ચેક કરી હેડો હું હેડો.
અને એ રીત તમારું આમ જોઈએ ને તમે કમ્પ્લીટ ફોટા.
વો વો
હા
આમ પહેરું કે આમ પહેરું? આમ પહેરું.
બટી ચો જ્યો?
આઈ રહ્યો.
હા,
આ ઉભો કહું અમે, આ ઉભો તમારા જોડે.
ચો ઉભો હ? જય સાહેબ,
એ આઈ રહ્યો.
ચો હ? લે હવે દેખાતો નહીં, પણ જોડે તો હવા તો આવો, પણ ચો દેખાતો ચમ નહીં?
આ જોડે તો હું તાન. આ જો તમારી પાછળ જો.
તો હા, કોઈ
અહીં ઉભો જો અમે.
કોઈ દેખાતું નહીં.
એટલે શું કરો તમે?
કોઈ નહીં, હું તો ઉભો, પણ તું ચો નહીં જો, કોઈ ખબર પડતી નહીં.
એટલે કાકા ખબર નહીં કોઈ થયું હોય ખરી.
શું થયું હ?
સાચું કા કાકા મને દેખાતો?
નહીં દેખાતો, સાચું કહું હું.
ખાજો પાણી સોગન.
બહારની સોગન તું નહીં દેખાતો.
હું કોક મચ્છર તો મચ્છર તો થઈ ગયું.
હું મચેરતો તો
આ ઘડિયાળ પહેરીને પછી આમ કોક મચ્છર તો દેખાતા નહીં. તમે સાચું કહો તો
તે પાહુ કરજે એવું.
કાકા.
હા, અલે તું હોય ચોઈને આવ્યો
તો તો હતો તાર હું.
હોય તો, પણ હાલ તો કશું દેખાતો નતો. મુએ આટલામાં જોયું ચોફેરા તો ચોય નતો દેખાતો.
આ તમે હવાર ઘડિયાળ લઈને ને એ રીત ઘડિયાળ આમાં જાદુ થાય.
ના હોય તે શું થયું? કેવું જાદુ?
આ જો હું આ લલોપ નતો થઈ ગયો.
ઓ મને એવું લાગ્યું તું કે તું અલ્લોપ થઈ ગયું એવું જ મને લાગ્યું તું.
આ તો એવું તો મને તો કોઈ દેખાતું જ નતું. અલોપ થઈ ગયા છે તો તાણ ઓવા.
કશું નતું દેખાતું? હું હું દેખાતો તો? તું નતો દેખાતો, હું દેખાતો તો એમ.
હા તો ઘડિયાળનું કોક રહસ્ય હ.
તો એવું વાત તો સાચી હ. તો ઘડિયાળ તો લાલભાઈ આલી હે, જબર ઘડિયાળ હ. પણ હું કહું એક કોમ કર, તાર પહેરવી નહીં, તું મને આલ દે.
હા લો તો.
તાર જોડે હે ને છોકરા બોકરા નહીં, કોક મોટો આવે ને તો ચૂંટાય લેતો લોચો થાય એમ. આ ઘડિયાળ આપણે મેલ દઈએ અને આપણે હે ને રાજ કરશું દુનિયા ઉપર. તાર જે લાવવું હોય લાવજે. અને હોય તો હા ગાડી લાવી, ગાડી બાઈક જે લાવવું હોય.
ના હોય કાકા,
અને હોય તો આ તો સાપડું હોય ને તારે આપણે મહેલ થઈ જાય મોટો, તો ખાલી જોજે ને.
સાચું કહો ખોટું કહો?
હા, થોડા સમયમાં લાવી દેવું બધુંય બધુંય આવી જા, આપણે રાજ કરતા થઈ જવું. પણ પણ કોઈ કહેતો નહીં આ વિશે, ઘડિયાળ વિશે.
હા તો મેં તો આને સાચવી નતા. હા હા
જો કીધું ને તો પાછો લોચો થા. પેલા લાલભાઈ એમને ખબર પડી ને કે આ જાદુ ઘડિયાળ હ, તો પાછા લઈ જા, તો આપણે સાપડું સાપડું જ રહે, કશું થાય નહીં.
કોઈ કહેવાનું નહીં કોઈ.
ના, કોઈ નહીં કહેવાનું, કશું નહીં કહેવાનું કોઈને.
એ તો આ તો હું હરખી રીતના મેલ દઉં.
તો હું રમવા જઉં.
હા તો જા તું રમવા. મારી હારી કોમ તો થઈ ગયું. ગાડી લાવું, બાઇક લાવું, બધું લાવું, અને વાય સાપડું મહેલ બનાવવું, વાય મહેલ બનાવું, રાજ કરું આખી દુનિયા ઉપર. હું રાજ કરે હવે તો મારું જ રાજ ચાલશે, કાળું બાણું જ રાજ ચાલે, બીજા કોઈનું ના ચાલે. હંતાડીને મેલ દઉં. જો લાલભાઈ એમને ખબર પડી ને તો પાછો લોચો થા. ફટાફટ મેલ દેવા દે.
ના લાલભા, આ કાળુભા હસક નહીં કરે તો હોય ને તો મારે સીધા પૈસા જ લેવા પેલા
હા વાહ, પૈસા મિલને સાઈડમાં.
બે દાડાની યાર મજૂરી.
કાળુ ભા, એ કાળુ ભા, બહાર આવો.
હા હા
શું કરો અંદર ને અંદર?
કોને ઊંઘ્યો તો લે.
અને હું કહું, આપણને ખબર ને મને સવારે ખેતરમાં ઘડિયાળ મળી, મેં તમને આલી હતી.
હા ઓવા
એની લાવો ને, મારા ડોશી મંગાવી. મેં આ ડોશીની વાત કરી ને તો મને કીધું કે લેતા કે જડેલી વસ્તુ આપણે જ રખાય કે.
હા એવું કીધું.
હોવ
ઘડિયાળ તો પણ મારા જોડે હોય તો હું તમને આપી દોત, પણ હાલ મારા જોડે હા નહીં.
સમજાઈજી
એ તો છોકરો ના લી, છોકરો રમવા ગયો, પ્યારી જતો રહ્યો રમવા.
તો બોલાવો કે તે
હવે તો મને તો ખબર હવે ચો જાય, એ તો ફોન રાખે તે હું ફોન બોનીને કરું. ઓમ રમવા ગયો, બધા છોકરા રમે એમના ભેગો રમવા ગયો હોય.
ક્યાં આવશે તો?
એ હમણાં ઘડીક રહીને આવશે.
તો ઘડિયાળ આલજો ને મને.
હા કશો વાંધો નહીં, આપું તો મને તમારા માટે ચો ના પાડી યાર, કશો વાંધો નહીં હો, તમને જ આપે.
હોવ આલજો પા.
એ રમ
કાળુભા આપડે પૈસાનું
લે પૈસા સાઈડ મેલ ના લે.
પૈસા, અલ્યા પૈસા હાલ દઉં.
યાર પૈસા તો લેવાના
ઉતાર કેટલા લેવાના? ત્રણસો લેવાના
ત્રણસો નહીં, વેરા નહીં દોઢસો રૂપિયા હાજરી, તો બે દાડાના છસો થયા.
તાણ? હા દોઢસો વેળાને દોઢસો ને બે દાડા છસો
અરે હું હાલ દે એટલે તું રાહ દે લે, તું બંધ.
એટલે આખો આખો દાડો નહીં યાર.
એવું.
તાન આલજો ભાઈ, માં હોદના જવાનું યાર.
હા તો કઈ ચો બહાર જવાનું તે હમણાં હું છોકરા કાંત પકડાવું, કશો વાંધો નહીં હો.
ઓવ
તમે જો
સારું,
એટલે દારૂ પીવા જવાનું છે, બીજું જઈને જવાનું હોય.
એ તો એને તો કે ગમે તો જવાનું, મારે હું ચિંતા, મારે તો પૈસે મતલબ ને, હું તમે પૈસા હાલ દે હમણાં મોકલાવું તો.
હા તો હોદના મેકલાવજો.
એ પૈસા હવે સાઈડમાં મેલો અને તારા છોકરાને ગમે તે કઈ બોલાવો, ઘડિયાળ મારે ડોહી રીહની હ.
હા હા તે કશો વાંધો નહીં, એ તો હું પકડાવું એ તો હમણાં હો.
પછી આને પહ
હારું અમને ઘડિયાળની ખબર પડી જાય ખું, પેલું બટન દબાવવા નલુપ થઈ જાય હે, મને લાગે ખબર પડી જાય લાગે. પણ હારું હું આને એ ઘડિયાળ આપી દે તો પાછા લોચા થા. જેમ કે મેં સપના જોયે તો છોકરાને કીધું તું કે ગાડી લાવશું, ઘર બનાવશું, બંગલો બનાવશું, બધા સપના અધૂરા રહી જા. કોમ કરવા દે, મારા જોડે પાછી બીજી એ છે, કાળું પાકો કમ નહીં, બે એક જ જેવી છે. એમાં આ ઓરિજિનલ, આ ડુપ્લિકેટ. આ ડુપ્લિકેટ હાલ દઉં લાલભાઈ, લાલભાઈને તો ખબર પડવા નહીં. અને આની ઘડિયાળ મેલ દઉં. આ તો મારી લક્કી ઘડિયાળ, આ તો કોઈ ના મળે. હું રાત કરીશ દુનિયા ઉપર. અને આ ઘડિયાળ લાલભાઈને હાલ દઉં, કોઈ છોકરો રમતો હતો ને તે તૂટી જાય, લ્યો હો કઈ રહ્યા. એમને તો ખબર પડવાની કે આ અસલી કે નકલી, એમને તો ખાલી આ દીધી હતી એટલે મારું કામ થઈ જાય.
એટલે છોકરાનું કામ થઈ જાય, પૈસે પાણી લે.
કાળુ ભા, તો તમારા છોકરાને જલ્દી બોલાય અને બોલાવો જલ્દી, તો અમે જઈએ તો તમે લઈને આવજો.
હા કશું વાંધો નહીં તો.
હો ને, નક્કી ને?
હા નક્કી નક્કી, હા ફાઇનલ ફાઇનલ.
સારું તો
આ પૈસા અમુક કહું મેકલાવજો.
હા મોકલાવો મોકલાવો.
લે પૈસા તો હું હાલ દે, હું ટેન્શન લઈ.
હા તો લાવો, અત્યારે લાવો પચાસ પચાસ તો ઘરે જઈને શું કરવા?
એ અમે ઘરે જઈને આલું.
એને ના હોય તો રસ્તામાં પચાસ રૂપિયા લેજો ને પીવા, એટલે હું તમને આપી દે, બરાબર?
સારું હેડો.
કશું વાંધો નહીં જો.
એ હારો.
એ હા.
હવે હેડો હેડો.
શું કહેતા કાકા?
અલે આ તો જતો રબા રબા જતો.
હા, રમવા. ઓવે.
હું કામ કરું, હું કહું પેલા ઘડિયાળ લેવા આયા હતા.
હા, કેવું કર્યું?
હા તે આપણા જોડે બે ઘડિયાળ છે.
ના હોય,
હા એમના તો ઉલ્લુ બનાવી દે હું.
ચોહી લાવે બીજી?
અરે પડી હતી મારે જૂની, કહું સેમ ટુ સેમ એવી જ છે.
ના હોય, બતાવજો.
હવે તો બે ઘડિયાળ પાય. એટલે હું કહું એ હજુ આ કને પોકે પેલા જાય જો. એટલે આ ઓરિજિનલ હ, આ ડુપ્લિકેટ હ. એટલે આ ઘડિયાળ તો હા તે એક જ છે, સેમ ટુ સેમ.
એક જ જેવી લાગે. હ.
એટલે તું આ ઘડિયાળ હે ને એમને આલ દેજે, અને આ ઘડિયાળ આપણે હંતાડીને મેલ દઈએ એટલે ખબર ના પડે.
હા
એના જાય છે રસ્તામાં ટોકો પાડ કે લાલા કાકા લેવા ઘડિયાળ એમ કહીને આલ દઈને આવતો રે. ભાવ કશું વધનું કહેતો નહીં આ ઘડિયાળ વિશે હો.
હા.
તો ખબર પડી જાય તો બંગલો નહીં થાય, ગાડીઓ નહીં આવે. એટલે કહું હો, એટલે તું જા, એ પોક્યા તો જાય તો જલ્દી ટોકો પાડ ફટાફટ હેડ.
અલા કાકા, લો ઘડિયાળ.
હા એટલે લાયા તું? આ તોડી તેમ લાયા તે?
બોલો, આ તો રમતો તો ને તૂટી ગઈ.
એટલે હારું હેડ,
ખબર નહીં પડતી તને આ ઘડિયાળ તોડાય?
એ વાંધો નહીં, હેડ તો વાંધો નહીં, મારે ડોશીને બતાવ ઘરે જઈને હવે.
એ હા, આપીને આવ્યો કાકા.
આપી ના આમ કોઈ કીધું નહીં ને એવું?
હો, ના ના, ખાલી ઘડિયાળ આલી.
બસ તાન
મને કે ચમ તોડ નાખી? મેં કીધું રમતો તો તૂટી ગઈ.
બરાબર. એ અમે તૂટેલી જ હતી.
મારે તો જો ગાડી લાવવાની હો કાકા, બાઈક.
ચાલ લાવવાનું કે
પૈસા ચાણ આવશે?
પૈસા તો એ તો લાવી દઈએ, પૈસા લાવવા એ તો આપણે બે મિનિટનું કામ હ.
તો કાલ જ લાવીએ બાઈક. તો તો કાલ જ લાવીએ.
હા કાલ, હા કાલ બાઇક લાવી દઈએ બરાબર.
હા,
પછી હળવા હળવા ગાડી લાવશું, પછી આ સાપરું કાઢીને બંગલો બનાવીશું.
ના હોય,
હા પછી તો તું જો ખાલી આપણે કમાઈ જવું.
એને ખબર તો નહીં પડી જાય બંગલો બનાવશું હશે ઝટકાનો.
કશું એ ચો કોઈ ખબર ચો કોઈને હજુ રાજની ખબર હે કે આ ઘડિયાળ જાદુ હ ને આ બધું થાય હે, બરાબર?
હારું તાન, હું રમવા જઉં પાહો.
સારું સારું જા, અને ધ્યાન રાખજો, કોઈ કહેતો નહીં, કોઈ ખબર ના પડે, લોચા થા.
હારું.
હાર જા. હા મને ખબર પડી વસ્તી મેના મેના મને બહુ મારતી હતી ને પેલા દારૂડિયો પૈસાનું પૈસાનું કહેતો હતો ને. હા ખા એને તો હું બદલો લઈ ઘડિયાળ પહેરીને જઈએ અને અલુપ થઈને વેટાળું એને બે ચાર જેવી. તાણા ખબર પડશે એને, તાણા ખબર પડશે એને, તો ખબર પડવાની કે હું હતો કયો દેહંક અને થપ્પડ દીધી. અને હમણાં જ જઉં દારૂડિયાની તો ખાઈ લઈ લઉં, હમણાં ઘડિયાળ પહેરીને જ જઉં, એને તો ખબર પડવાની.
લખાજી, આ ઘડિયાળ હે ને, સવારે મને પેલા એમને ફોટો બતાવ્યો હતો ને, એ રીત છે.
હા હમ
અને એમ કહેતા કે જાદુ હોય ને, આ જાદુવાળી ઘડિયાળ હે
હા, તો તમે જોઈ હતી કમ્પ્લેટ આવી છે ને?
કમ્પ્લીટ આયરી એ જ ઘડિયાળ હ.
તે વાનથી બધા આ તો યાર એમ એમ હ કશું બંધ લાગે મને તો.
એટલે એ એમ કહેતા હતા કે આ ઘડિયાળ અમને મળી જાય ને તો કે અમે કરોડપતિ થઈ ગયા ને એવું કહેતા હતા. આ જાદુવાળી ઘડિયાળ હે બોલ.
તો કશું થતું નહીં, દબાવજો.
હા, એ પહેરવી પડે તો
હા, તાય તો હવે ચીતા મારશું.
એ ટ્રાય મારી હેડે હેડે જતે કરી કોક.
આમ તો તમે જો તમારા ઉપર ટાઈમ માર્યો તમે ગાયબ થઈ જાઓ પા.
એ સાચી વાત.
આ તો કોક એવું થઈ જાય બુડો અવળું.
વાહ,
એટલે આપણે કોકના હોમું પેલા આવે ભીખોજી આવે ને એને હોમું ટાઈમ મારીએ જાય, આપણો ભાઈબંધ જ.
હા
હા હો, એ તો હું કહે હાડો ને વાત કરું યાર.
વ નહીં, તમારે જેવો જ, તમારે જેવો જ ને પણ.
હો, આપણા જેવો જ હે તો. એટલે ભીખાભાઈ આમાં આવો કે યાર, હું કહું હવારનું લીધું કે નહીં લીધું?
હા ભાઈ, હા બોલો ને ભાઈ. અરે ભાઈ, ખોદી ખોદીને થાચ્યા તો મેળ પડ્યો નહીં. પચાના ભાઈને માજ્યા તો જો હતા નહીં. વિચાર કરીને વધી રહ્યો. મુકું ભાઈ મારો વાલો તું આવ્યો તો સારું કહ્યું, મારો મેળ પડી ગયો ભયા. જો હા, ચાલ લાલભાઈ જોડે નહીં.
મા તારે તો મા જોડે નહીં પણ હું લઈ આલું પચાસ રૂપિયા.
એ
હા તો કરો નહીં યાર મારા ભાઈ, મને
એ યાર
માં વાત વાપર કે.
મારે હવાનું નહીં, હવાનો ભાઈને પૂછો, હવાનું કગરું એ પચાસ.
મારી વાત વાપરો ને. એટલે હું લઈ આલું પણ એક કામ કરવું પડે.
હા શું બોલો ને?
લાલભાઈ, આ ભીખાભાઈ ઉપર ઘડિયાળનો ટાઈ કરશું.
હા, એમના પર કરી દઈએ,
આમ પણ સારું થોડું જોઈ લો પીવો હ, પણ ઘડિયાળી કોઈક આ ના થા તો
કશું ના થાય તો
નકર ટાઈમમાં તો કદી આપણને નહીં બોલે.
આપણે ચેક તો કરી જઈએ. આપણને શું ખબર કે ઘડિયાળ ચીવી છે કે નહીં? હમણાં ઉપર ચેક કરીએ આપણે.
હા એ છે તો હું એને કહી દઉં કે આપણે બે જઈએ પછી હમણાં ઘડીક રહીને.
હવે તો પૈસા જ હું તો આલ દઈએ ને, હો ને.
હા ભીખાભાઈ કોમ હતું?
હા બોલો ને ભાઈ. પણ પહેલી વાત સાંભળો, પીવાનું સગવડ કરજો.
લાલભાઈ શું કરે? હા અલ્યા યાર હું બે ને તમારે શું કરવા ચિંતા કરવી?
હા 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 બસ બસ બસ, હું ઊભો હું.
વિશ્વાસ નહીં, ખાલી તમારે કામ કરવાનું હ.
વિશ્વ પૂરો મારા વાલા પૂરો. હા કરીશ કરીશ, બોલો ને.
હા લાલભાઈ શું કરવાનું તમને ખબર યાર, આપણે તો અમે જોનતા નહીં.
એ તો હું ઘડિયાળ પહેરું છું, જોઈએ ચોપ બપ દબાઈએ, કોઈ થાય તો કરી જોઈએ, બરોબર ને?
હા હમ તો એને પહેરાવો પેલા.
લખાજી, એમને નહીં આલવી, હું ટ્રાય મારું કહું હો ને.
હા હા તે મારો. હા હમ
તમે એમને વાતે વળાવો, હું ટ્રાય મારું.
આ ભીખાભાઈ કેવું ચાલે હો?
અરે ભાઈ હમણાં તો વખો હો ભાઈ, આ હું કઈરો ક્ષેત્રમાં ગયો તો મજૂરી મળી નહીં, તે ભાઈને કીધું પણ ભાઈ જે હતા નહીં.
તે હવાનું તો લીધું નહીં હોય તાર.
અરે ભાઈ કંટાળી ગયો
લખાજી,
હા
હવે.
હું દેખાઉં
ના યાર, તમે તો દેખાતા નહીં ચોકન હો.
નહીં દેખાતો ને?
ના સાચું કહું.
સાચું કહો ને? હું ગાયબ થઈ ગયો તો.
હવે તો કરો શું કરો તમે?
સારું હેળો તન, તમે એનું વાતે વળાવો.
મારું હારું હારું ને આ લાલભાઈ કદી પૈસા હવે કઈનો હાલે પચાસ પચાસ રૂપિયા તો હવે કહું હો હો વાયને માર ખાતો કહું હવે હો થપ્પોડો દેતો. હું કહું ભીખાભાઈ કેવું ચાલે કયો આમ?
હા બોલો ને. અરે યાર હવાનો જતો પાવડા કોમ તે બધું કરીને આવ્યો, પણ પૈસા પૈસા મળે નહીં તો ભાઈને.
અરે સાહેબ વાઘુભાઈ દેવા યાર, આવ કે લાલભાઈ ઓય લાલભાઈ બાલભાઈ હા નહીં તો કોણ દે યાર, તમે આવું કરો યાર.
હું નહીં તો લાલભાઈ દે યાર.
મેં પચાસ રૂપિયા શું માગ્યા?
લે લાલભાઈ દે યાર, મારો કા દેવું પડે હોવ.
હા લાલભાઈ, ચલ લાલભાઈ તમે પાસે દો યાર, આવું કરવાનું યાર.
મેં નહીં દીધું,
મેં પચાસ રૂપિયા માગ્યા, પચાસ રૂપિયા ઓલે આવું મારવાનું યાર.
મેં નહીં દીધું. લખાજી તમે કેમ બનાવો?
હા, શું બનાયા?
એટલે પેલા એ દેખાય ને બધું કે
અરે યાર મને નહીં દેખાતા ને તમે તાન એવું હોય તો પેલા હા ને વાઘુજી હોમું ટાઈમ મારો.
એવું હે? હા હું ફેરથી ટ્રાય મારું તો.
હા જો યાર મને નહીં દેખાતા, મને નહીં દેખાતા, વાઘુજી ઉપર ટાઈમ મારો.
હા તો હું ફેરથી ટ્રાય મારું હો.
હવ
વાઘુભાઈ આપણે છેતરપિંડીના કંટાળા યાર, આપણે તો હવે જવું તો પડશે.
કંટાળ્યા જ છે ને.
મારા ઘેર જવા લાગે પૈસાનો ભેદ પડ્યો નહીં.
તમ દોહી યાર મને
અરે મેં નહીં દીધું યાર, અભી આ લાલભાઈ દઈને ગયા તમને તો એ આપણે બે ઉલ્લુ બનાવવા લાગે.
એવું
હારે જ મને હમણાં મરી ગયા, તમને મળી હવે મને એવું લાગે હારે જ મારે હારે ઉલ્લુ બનાવવા લાગે.
મને દઈ ગયા, મને દઈ ગયા. મારો મારો
અરે અરે દારૂ નહીં પૈસા આલવાના પચાસ રૂપિયા એટલે અરે આપણે ઉલ્લુ બનાવે હારા કઈના મને ઉલ્લુ બનાવી રહ્યા બે જણા એવું લાગે.
એટલે એટલે હોવા હોવા
કઈ કોઈ મને મારે, કઈ કોઈ તમને મારે.
સાચી વાત.
મને લાગે આજે આપણે કોઈ મને પૈસા મેન નિવેદ નહીં થયો ને, આ લાલભાઈ ના બે જણા આપણે ઉલ્લુ બનાવી રહ્યા હો. એટલે આપણે ભાઈ મેળ પડ્યો લાગતો નહીં, આપણે ઘેર હેડો અને જોઈએ.
હોવા હવ
આ તમે મારા ઉલ્લુ બને આપણે જઈને સાપરે જઈને કોશિશ કરીએ કે શું કે શું હે વાતમાં આવીએ.
હા.
પણ ઘડિયાળનું બધે આ બધો કેસ હોય જોઈએ આપણે હેડો શું કહેવા શું માગે રે. ના હોય તો આપણે જઈએ તો મેળ.
અરે જબ્બર પડી લાલા, જબ્બર પડી. મહાદેવ પીવાના પૈસા હાલતો નહીં, એવી ખખરી હે ને લાલ ચોર ગાલ થઈ ગયા છે.
લે લખાજી તમે તો ખબર પડે કે નહીં પડતી?
હા ચમ
આ મને માર ખવડાય તમે જોડે રહીને.
અલા યાર તમે આ ઘડિયાળ તો લઈને આયા આવી, મને લાગે જૂઠી હે.
એટલે અમારે તો પેલા બે જણા રખડેલ રહી નહીં, એમને આ બધું કીધું તું મને તો.
હા તો હવે ઈયન જોડે હેરો હું આવું કો ચાલશે?
હા એમને ના હેડો તમે.
પણ યાર તમે તો મારો ટાઈમ બગાડ્યો ઘડિયાળમાં ઘડિયાળમાં.
તારો ટાઈમ જવા દે સાઈડમાં.
હા
આ મને ચી માર પડી ખબર હે?
તો હવે આનું સાચું કરવું જ પડશે.
એ પેલા બે જણા હેડ હેડ, પેલા બે જણા જોડે હેડ.
હવે યાર ને આ હું જોવા પેલા બે ચેવા મૂર્ખા.
હવે હેડ.
હા
આકાશ તું આખો દાડો અમો નમો લપો કર્યો.
આ ઘડિયાળમાં મારું મન મોહી ગયું. આ ઘડિયાળ ગમે તે કઈ લાવવી પડશે આપણે. ગમે કોમ ધંધો, આ ઘડિયાળ આવે એટલે કોમ ધંધો જ છે આપણે, કરોડપતિ છે.
આપણે કોઈ કામ ધંધો નહીં કરતા હોય ને બે રહ્યા
આ ઘડિયાળ ગમે તે કઈ લાવવી પડશે, લાવવી પડશે ને લાવવી પડશે. હવે આ ઘડિયાળ લાવવાની જ થાય ગમે તે.
પછી અહીં લાવશું.
ઘડિયાળ ગમે તે કઈ લાવવાની છે, ગમે તે કઈ. આ ઘડિયાળ મારા જવા.
ઓય પેલો હવાર વાળો ફોટો બતાવજે મને તું.
શું થયું લાલભાઈ? આ હવાનો હે, હું એ જ જોજો કરું છું, ઘડિયાળ જ જોજો કરું છું.
આ લાયો જો ઘડિયાળ લીધી જો, આ રીજો
તો આ બતાવજે ઘડિયાળ, બતાય મને ઘડિયાળ બતાય.
આ મને ફોટો બતાવજે, એ રીત છે.
એ ઘડિયાળ તો એ જ છે લે.
ઘડિયાળ કમ્પ્લીટ ના જીવે. તમે ચોઈ લઈને આયા ઘડિયાળ આરીએ? આ ઘડિયાળ ચોઈ લાયા તમે?
ઘડિયાળ મળી હે.
મને જીવિત છે પણ આ પટ્ટો ચમ નહીં આ ઘડિયાળમાં?
એ તૂટી ગયો હે.
આ ઘડિયાળ આ ખોટી તમારી ઘડિયાળ. ઘડિયાળ આવી હોવી જુઓ તો બે આખી હોવી જુઓ ઘડિયાળ.
અરે હાચી હે લે.
આ ઘડિયાળ સાચી રહે, તમે ખોટી લઈને આ ઘડિયાળ આવી હોવી જુઓ, આખી આખી હોય ને તો જ આ જાદુઈ ઘડિયાળ થાય, નકર ઘડિયાળ જાદુઈ નહીં થાય યાર.
નહીં એમ હારી.
ઓહો, તમને હજુ ખબર નહીં. આ ઘડિયાળ તો હું એકલો જ જોવાનું હકીકત હું આ ઘડિયાળની. ભાઈ તમને હજુ આ ઘડિયાળની હકીકતની ખબર નહીં. આ ઘડિયાળ એટલી જાદુઈ હે ને, આવી ઘડિયાળ હોવી જો તમારા જોડે રહીને ઘડિયાળ એના જીવી તો લાગે, પણ આ આખો પટ્ટો નહીં, આ ઘડિયાળ જાદુઈ ના કહેવાય.
એવું તો
આવી આવી ઘડિયાળ જુઓ તમે કને આલી આ ઘડિયાળ?
આ તો મને ખેતરમાં મળી હતી.
ખેતરમાં એ પણ આવી હોવી જો, આખી ઘડિયાળ હોવી જો. આવી તો તો કેટલી અલગ અલગ આ દુનિયામાં ઘડિયાળો, પણ આ રહી ઘડિયાળ જ સાચી, બીજી એકે સાચી નહીં. આ ખોટી તમારી, આ ઘડિયાળ તમારી ખોટી છે.
એવું હોય એમ?
પણ આ ઘડિયાળ તો હું ગમે તે કરીને લઈને લઈને લઈ, ચમ કે હવે મજૂરી અમારે કરવાની નહીં બે જણા. આ ઘડિયાળ આવશે ને અમારા જોડે એટલે અમે કરોડપતિ થઈ જાવ.
એવું
આ ઘડિયાળ તો ગોત્યા વગર નહીં રહીએ અમે.
આ ઘડિયાળ ગોતવાની ગોતવાની ગોતવાની. એટલે આપણે આ ઘડિયાળ ગોતવી પડશે ગમે તે.
લે હળો. હા, ગોતી તો પડશે.
આપણા ગામમાં જ છે ઘડિયાળ આ રહી, મને ખબર. અમે કીધેલું કે
કાજી, આ ઘડિયાળ મેં કાળુજી ને ને હાજી આલી હતી એમને એમ, પણ એમને મને તૂટેલી આલી એટલે એમને મને નકલી આલી લાગે.
હા હમ અલા નકલી હોય કસલી, પણ અંદર એટલા કોટા નહીં ભમતા ને એટલા તો તમે મને ભમાયો હ.
અલ્યા પણ મારી વાત તો અભણ ઓની છે ને વાત સાચી કરવી પડશે.
હા
પેલા
આ હાચું જૂઠી મને પચાવો ને, મારે જવું હ, તમારે જવું હોય જો હવે.
એટલે તને તો આલુ સેલ મેલ ને પેલા રખલેલ ને પાહા ટોકો પાડ ને.
તાન એ તમારે ત્રણ જણા જવું હોય તો મને પચાલ દો યાર, મારે હવે આબુ નહીં, હાલવા પડશે સાચું કહું હવે તો.
ના હંગા સાડો એકન આલુ હેડો તો. હા હવે ના ફેરવું હેડો.
હારું
ઓય પાહા આવો, પાહા આવો.
એટલે લાલભાઈ હું થયું પાહુ?
આવો આવો બેહો.
શું થયું પાહુ?
આ ઘડિયાળ હે ને મેં આપણે પેલા કાળુજી નહીં એમને આલી હતી, પણ ઘડિયાળ મેં ચી આલી હતી ખબર હે?
હા,
એમને હાજી ઘડિયાળ આલી હતી, એમને મને તૂટેલી આલી હે.
આવી ઘડિયાળ હતી, આખી ઘડિયાળ ઓના જેવી નથી ને, પટ્ટો તૂટેલો એવું.
ઉવે આવી જ ઘડિયાળ સેમ ટુ સેમ આખી ઘડિયાળ હતી. ના ના હાજી કમ્પ્લીટ આલી હે, ખેતરમાં મારા મળી હતી.
તો લે હેડો કાળ પાસે આપણે હેડો, ઘડિયાળ આપણે જરૂરી હોય, ઘડિયાળનો જોનકાર મું આખી ઘડિયાળ.
એટલે પેલી ઘડિયાળ હે ને
હોવે આવી ઘડિયાળ હોવી જુઓ, આવી જ છે કમ્પ્લીટ.
ઉવે કમ્પ્લીટ આવી જ છે.
મારું હારું હવે તો જવું જ પડશે. પીધો નહીં તોય મગજમાં ચડી ગયો. આ ઘડિયાળે એટલો ફેવરો એટલો ફેવર્યો, આ ઘડિયાળમાં કોક તો હોય ને તો લાભ તો લેવો જ છે. હવે એમ એમ તો હું ફર્યો જ છું, એવું ચડી ગયો ને મગજમાં વગર પીધા વગર. આજ તો કોમે નહીં ગયો, પણ ઘડિયાળમાં હારે ને હારે હું એના જવું જ છે.